નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાની નારૂકોટ પ્રાથમિક શાળામાં જે બનાવ બન્યો હતો, આચાર્ય દ્વારા જ્ઞાન સહાયક શિક્ષિકા જે છે તેમને અભદ્ર વાણી ઉચ્ચારીને ધમકી આપવાના વીડિયો વાયરલ થયા હતા અને ઉચ્ચ અધિકારીઓને આ બાબતની જાણ કરવામાં આવી હતી, પરંતુ ઉચ્ચ અધિકારીઓ અને ડીપીઓ મેડમ દ્વારા આ બાબતે કોઈ પગલાં નહીં લેવાતા અને તેઓએ ન્યૂઝ મીડિયા મારફતે તેમને આ જે આચાર્ય છે તેની બદલી અહીંથી થઈ નારકોટથી અને ઘોઘંબા તાલુકામાં મૂકવામાં આવ્યા હોવાનો પણ વીડિયો સામે આવ્યો હતો અને મીડિયામાં પ્રસિદ્ધ થયું હતું, સમાચારો પણ પ્રસિદ્ધ થયા હતા દૈનિક ન્યૂઝપેપરમાં. પરંતુ આજ દિન સુધી આજે પિસ્તાલીસ દિવસ ઉપરનો સમય થઈ ગયો છે, પણ આચાર્યની અહીંથી બદલી નહીં કરવા હતા અને ગ્રામજનોમાં આ બાબતે રોષ વ્યાપ્યો છે. તો આપણે નારૂકોટ પ્રાથમિક શાળા ખાતે આવ્યા છે અને ગ્રામજનો સાથે આ બાબતે વાત કરીએ અને આજે ગ્રામજનો ભેગા થયા છે અને એ લોકો ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે બુધવાર સુધી આનો કોઈ નિકાલ કરવામાં નહીં આવે તો અમે આ શાળાને તાળાબંધી કરશું. તો અહીંના એક આગેવાન છે અને એસએમસીના અધ્યક્ષ છે, તેમની સાથે વાત કરીશું કે આ બાબતે તમે શું કહેવા માંગો છો?
હા સર, મારું નામ રાઠવા અર્જુનભાઈ મનુભાઈ છે. હું શાળાનો એસએમસી અધ્યક્ષ છું અને અમે ચાલીસ દિવસથી ઉપર થઈ ગયા જે સરની આચાર્યની બદલી માટે મેં જાણ કરેલી ટીપીઓ સાહેબને, ડીપીઓ મેડમને, પણ અત્યાર સુધી નિકાલ નહીં આવ્યો. તો અમને વહેલી તકે બે દિવસમાં નિરાકરણ લાવો, નહીં તો ના થાય તો અમે સ્કૂલને તાળાબંધી કરવાનું વિચાર્યું છે ગામ લોકો.
આપ શું કહેશો આ બાબતે?
આમાં જે જે શિક્ષિકા હતી, શિક્ષિકા હમણાં પણ આવે જ છે. એમને એમને એમના એમના સામે જે આચાર્ય રમણભાઈ પટેલ સાહેબે જે અ, અનિચ્છનીય જે એમનો વર્તાવ કર્યો છે એના વિરુદ્ધ અમે લેખિત મૌખિક આજે દોઢ મહિનાથી અમે આપેલ છે. એના સંદર્ભમાં કંઈ પણ કાર્યવાહી થયેલ નથી. ફક્ત મીડિયામાં જ કહેવામાં આવ્યું છે કે એમની બદલી ઘોઘંબા થઈ ગઈ છે, અહીંયા થઈ ગઈ છે. નિયામક સાહેબે પણ એવું કીધું છે કે તપાસ કરીને અમે એમનું યોગ્ય પગલાં લઈશું, પણ અત્યાર સુધી દોઢ મહિના સુધી કોઈ પણ અહીંયા તે પણ સાહેબ હજુ આવે છે. તો અમારી માંગ એ છે કે તમે જ્યાં સુધી નિર્ણય ના લો ત્યાં સુધી આ સાહેબ રમણભાઈ પટેલને તમે ફરજ મુક્ત કરો, રજા પર ઉતારો, અમારી નારૂકોટ સ્કૂલમાં જોઈએ નહીં. અને જો આવું કરવામાં ના આવે તો અમે બે દિવસમાં બે દિવસ સુધી અમે વેઇટ કરીશું તમારા રિસ્પોન્સનો, અને ના આવે તો અમે સ્કૂલમાં તાળાબંધી કરીશું.
શું નામ છે તમારું?
સંદીપ રવચંદ બારિયા, સરપંચ.
તમે શું કહેશો એ બાબતે?
મારું નામ સચિન કુમાર નાયક છે. હું શિક્ષણવિદ છું નારૂકોટ પ્રાથમિક શાળાની અંદર.
છેલ્લા ચાલીસ દિવસથી અમે અવારનવાર મીડિયા દ્વારા તેમજ એસએમસી નિયામક કચેરી દ્વારા હર કોઈને રજૂઆત કરી હોવા છતાં અત્યાર સુધી કોઈ પણ રમણ પટેલ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તો અમારી એટલી જ માંગ છે કે જ્યાં સુધી તમે કાર્યવાહી ના કરી શકો ત્યાં સુધી એ શિક્ષકને, આચાર્યને રમણ પટેલને તમે ફરજ મુક્ત કરો. શાળામાં અવારનવાર આવીને, અત્યારે વારંવાર આવીને પીને આવે છે તો શાળાનું તંત્ર બગડે છે, બાળકોની પર ખોટી અસર પડે છે. તો અમને આપ શ્રી સાહેબને એટલી જ વિનંતી છે કે તમે એને જ્યાં સુધી તમારો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમને ફરજ મુક્ત કરો, શાળામાં આવવા ના દેવી. અમારી ગ્રામજનોની અને એસએમસી તેમજ હું શિક્ષણ તરીકે તમને નમ્ર અપીલ કરું છું.
હવે આ ગ્રામજનો અને જે એસએમસીના સભ્યો અને સરપંચને આ લોકો આ આ વાત જે કરી રહ્યા છે, તો આપણે જોઈએ કે તેમની સાથે મહિલાઓ પણ છે, તો આ બાબતે આપણે મહિલાઓ સાથે પણ વાત કરીશું કે એ લોકો આ જે બેન જોડે જે વર્તન થયું છે આચાર્ય દ્વારા, તો એ બાબતે તમે શું કહેશો બેન?
આ આચાર્યને બદલી કરવાનું છે.
કેમ, શું થયું હતું?
ખોટું વર્તન કરે છે બધું. શિક્ષકો માટે પણ અને બાળકોને પણ ખોટી અસર પડે છે. વ્યસન કરીને આવે છે એટલે એવું નહીં ચાલે.
શું નામ છે તમારું?
હિનાબેન સુભાષભાઈ બારિયા.
મહિલાઓ પણ એવું કહે છે કે આ આચાર્ય સ્કૂલમાં વ્યસન કરીને આવે છે અને ગઈકાલે નહીં પણ પરમ દિવસે શું થયું હતું સ્કૂલમાં?
પરમ દિવસે જે પેલો આદિવાસી દિવસ ઉજવ્યો હતો એમાં પણ રમણભાઈ પટેલ પીને આવ્યા હતા.
એવું?
હા, દારૂ પીને આવ્યા હતા.
દારૂ પીને આવ્યા હતા? પછી શું થયું?
એટલે કંઈક બોલાબોલી થઈ હતી એમ કે કંઈક મેડમ બેન આ એસએમસી સભ્ય આવ્યા છે ને, એમના કંઈક અપશબ્દ બોલ્યા હતા.
હા, એવું? કોણ હતા એસએમસી સભ્ય? અહીં છે હાજર? નથી. પછી શું થયું હતું?
તે કે એટલે કંઈક બોલ્યા હશે બેન, કંઈક કીધું છે બેસવા માટે, ત્યારે કીધું કે મેં લઈને નહીં જવા, ભાગીને નહીં લઈ જવાના એવું બોલ્યા હતા રમણ સાહેબ પીન.
બરાબર. પછી પછી શું થયું?
એટલે અમે હાજર નતા, બેન એવું કીધું કે આવું કે બોલતા હતા પીન.
બરાબર છે. આ આ જે બનાવ બન્યો હતો ગઈકાલે ને પરમ દિવસે જે, તો તમે શું કહેશો?
એ તો મારે થોડું કારણસર થોડું બીજા ગામમાં કામ પરત જવાનું થયું તો મેં તે દિવસે મિટિંગમાં નહીં મારથી આવી આવી શકાયું.
અને આ બાબતની જાણ હશે ને તમને?
પરંતુ આજે જે અમે રજૂઆત પહેલાં કરી હતી રમણ સાહેબ વિરુદ્ધ, જે આચાર્ય છે અમારા પ્રાથમિક શાળાના, કે દારૂ પીને આવે છે એના માટે અમારે બદલી જોઈએ છે, પણ આજે એને એને માટે ચાલીસથી પિસ્તાલીસ દિવસ થયા છે, પણ કોઈ સરકાર તરફથી કોઈ જવાબ આવ્યો નથી.
પરમ દિવસે બનેલો બનાવ તો મને કઈ કોઈ કીધું હોય એવું તેવું?
ના, એવું તો કોઈ નહીં અત્યારે જણાવ્યું. અને જો આ આનો રસ્તો કોઈ પણ ના થાય ત્યાં સુધી અમે બે ત્રણ દિવસ રાહ જોઈએ છે, પછી તાળાબંધી કરીશું ગ્રામજનોથી.
શું નામ છે તમારું?
બારિયા અશ્વિનભાઈ ભાવસિંહભાઈ, નારકોટ.
હવે જોવું રહ્યું કે ઉપરોક્ત અધિકારી જે છે, ઉપલા અધિકારીઓ આ બાબતે કોઈ પગલાં લે છે કે કેમ, કે પછી એ લોકો એને છાવરવા માગે છે, આગળ જતા જોઈ જશે.